76 Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચાણસ્મા નજીક ટ્રિપલ અકસ્માત સર્જાયો. પલટી મારી ગયેલા ગેસ ટેન્કરને ટ્રક ચાલકે ટક્કર મારી. ચાણસ્મા તરફથી આવી રહેલી સ્લીપર કોચ એસટી બસને ટક્કર મારી. ચાણસ્મા નજીક સીએનજી પંપ નજીક વહેલી સવારે 5:30 વાગ્યાના સુમારે હારીજ બાજુથી મહેસાણા બાજુ જઈ રહેલું ગેસ ભરેલું ટેન્કર પલટી મારેલું પડ્યું હતું, જેને હારીજ બાજુથી આવી રહેલા ટ્રક ચાલકે રોડની બાજુમાં પલટી ખાઈ ગયેલા ગેસ ભરેલા ટેન્કરને ટક્કર મારી ચાણસ્મા બાજુથી આવી રહેલ વલસાડ ટ્રાપર બસને ટક્કર મારતા ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. જે અકસ્માતમાં એસટીના ડ્રાઈવરને મોઢાના ભાગે ગંભીર ઈજાઓ થતાં ચાણસ્મા આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યાં ચાણસ્મા આરોગ્ય કેન્દ્રના તબીબ દ્વારા પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર અર્થે ધારપુર મેડિકલ હોસ્પિટલ રિફર કરાયા હતા. ટ્રક ચાલક અને ટેન્કર ચાલક અકસ્માત કરી ભાગી છૂટ્યા હતા, પરંતુ સદનસીબે ડ્રાઈવરે સમય સૂચકતા વાપરતા બસમાં મુસાફરી કરતા તમામ મુસાફરોનો આબાદ બચાવ કર્યો હતો. આપ જોઈ રહ્યા છો 76 Gujarati News, report Jethi Nilesh Patan.